Hello friends, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો તમને થંબનેલ જોતા ખબર પડી ગઈ હશે, અમદાવાદમાં જે ફ્લાવર શો છે તો એ તમને બતાવું છું ફ્રેન્ડ્સ. તો ને બહુ એટલે બહુ જ સરસ છે, અલગ અલગ જાતના ફૂલ છે, બહુ સરસ છે ફ્રેન્ડ્સ. જો તમે અમદાવાદમાં રહેતા હોય કે અધરમાં અધર સિટીમાં રહેતા હોય અને તમે અમદાવાદ આવવાના હોય તો ચોક્કસથી તમે મુલાકાત લેજો. ફીઝની વાત કરીએ તો જે સોમવારથી શનિ શુક્રવાર સુધીની ફી છે પચાસ રૂપિયા ફ્રેન્ડ્સ, અને શનિ રવિની ફીસ છે પંચોતેર રૂપિયા, અને બાર વર્ષથી નાનાની લોકોની ફી નથી ફ્રેન્ડ્સ. અને બહુ જાત જાતના કેટલી જાતના ફૂલ છે કે તમે એનું કલ્પના પણ નહીં કરી શકો. બહુ સરસ ફ્લાવર શો છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી તમે વિઝિટ કરજો. અને તમે છે ને થોડાક વહેલા આવશો ને, કાંકરિયાની જેમ જ તમે વહેલા આવશો ને તો તમને વિઝિટ કરવાની મજા આવશે, કારણ કે સાંજના ટાઈમે પછી બહુ ટ્રાફિક થઈ જાય છે. અને એમાં શનિ રવિ તો તમે વાત જ પૂછોમાં, એટલા ટ્રાફિક થઈ જાય છે. હું I think ચાર વાગ્યાની આસપાસ ગઈ હતી, એટલે એટલો બધો સ્ટાર્ટિંગમાં વાંધો નહોતો, એટલે બધી ટ્રાફિક નહોતી. તમે જોઈ શકો છો નવા નવા ફૂલ, અને તમારું જે ફૂલ જોઈને જ તમારું મન એટલું બધું ફ્રેશ થઈ જશે ને કે તમે વાત જ પૂછોમાં, એટલો સરસ એ ફ્લાવર શો છે ફ્રેન્ડ્સ. હું પણ ફર્સ્ટ ટાઈમ જ ગઈ હતી. અને સાંજના ટાઈમે તો એનું દ્રશ્ય ખૂબ જ અલગ હોય છે, કારણ કે શું કહેવાય છે કે લાઇટિંગ ને બધું હોય છે, એટલે બહુ સરસ એનું દ્રશ્ય હોય છે ફ્રેન્ડ્સ. તો જો આ રીતના નાના નાના બધા ફૂલ્સ છે, અને આપણને તમે એક પણના નામ ખબર ન હોય કે નહીં ચલો આ ફૂલ છે. અને બધા ફોટો સેક્શન તો તમે વાત જ પૂછોમાં ફ્રેન્ડ્સ, બહુ બધા ફોટો સેક્શન કરાવે છે. આ જે સાબરમતી નદી છે, અમારા ઘરથી તો થોડુંક નજીક જ થતું હતું, વાંધો નહોતો, વાંધો નથી. અને એને પાછા કેવી રીતના ગોઠવા છે એ બધું ખાસ જોવાનું છે. અને ફ્રેન્ડ્સ, આ જે ફ્લાવર શો છે ને એ બે પાર્ટમાં ડિવાઈડ થશે, કારણ કે એક પાર્ટમાં તો લોંગ બહુ વીડિયો થઈ જાય છે, એટલા માટે મેં અલગ અલગ પાર્ટ વિભાજિત કર્યા છે. અને આ જો એક ડેકોરેશનનું પેલું મૂકેલું છે ને, તો એમાં તો ફોટો સેક્શનમાં તો ટ્રાફિક એટલે હાલવામાં પણ એટલી ટ્રાફિક, એમ તમે જોઈ શકો છો. અલગ અલગ ફ્લાવરથી હાર્ટ શેપ કરેલો છે, એકમાં રેડ છે, યલો છે, ગુલાબી છે, એવી રીતના અલગ અલગ એ જે બધા ફ્લાવર છે બધા રિયલ ફ્લાવર જ છે, તો એ રીતના કરેલું છે. તો તમે ફ્રેન્ડ્સ જરૂરથી મુલાકાત લેજો. અને આ જે સ્ટાર્ટિંગ છે પહેલી તારીખથી ત્રીસ તારીખથી સ્ટાર્ટ, એકત્રીસ તારીખથી સ્ટાર્ટિંગ હતો અને ચૌદ તારીખ સુધી છે, એટલે હજુ પણ તમારી પાસે ટાઈમ છે તો તમે આવી શકો છો. તો છે ને ફ્રેન્ડ્સ, ડેકોરેશન અદ્ભુત છે. અને એવું નથી કે શનિ રવિ ટ્રાફિક, આડે દિવસે અત્યારે એટલી ટ્રાફિક છે. અને બાળકોને તો આમાં ખૂબ જ મજા આવશે કે બોરિંગ બાળકો નહીં થાય.
અને બહુ મોટું છે, એમ તો ચાલવાનું ઘણું છે. આ પાર્ટ આવે છે, પછી વચ્ચે અટલ બ્રિજ આવે છે. અટલ બ્રિજથી જો અટલ બ્રિજને બંનેની તમારે સાથે ટિકિટ લેવી હોય ને તો છે ને તમારે એંસી રૂપિયા છે અને ખાલી જો આની ટિકિટ લેવી હોય તો પચાસ રૂપિયા છે. આ તમને એનો વ્યૂ બતાવું, જો આ રીતના ફ્લાવર એમાં લગાડેલા છે, એટલે એટલી ફી છે ફ્રેન્ડ્સ. અને ત્યાંથી અટલ બ્રિજ પણ તમે લોકો જઈ શકો છો. અને આ છે ઓનલાઈન પણ છે અને ઓફલાઈન પણ છે. ઓફલાઈન છે થોડુંક બ્રિજની નીચે તમારે ચાલીને જવું પડે, અને ઓનલાઈન એવું છે ફ્રેન્ડ્સ કે મોબાઈલમાં તમે જે સ્કેન કરો એટલે એમાં તમારે ડાયરેક્ટ તમારી એપ્લિકેશન છે એ ડિડેક્ટ કરી લે, એટલે એપ્લિકેશન પ્લે સ્ટોરમાં ઓપન થાય. પછી જે એની કો એપ્લિકેશન છે એ તમારે ઓપન કરવાની ફ્રેન્ડ્સ, અને પછી તમે ઓપન કરશો ને એટલે એ ડાયરેક્ટ તમારો એમાં કેટલા જણા છો અને શું છે એ બધું એમાં ડિટેલ્સ ફિલ કરવાની, અને એટલે તમારી ટિકિટ આવી જશે. એટલે કેટલા વ્યક્તિ છો, શું છે, બધી ડિટેલ્સ તમારે એમાં એડ કરવાની રહેશે. અને સામે જો એ રિવરફ્રન્ટ, સોરી રિવરફ્રન્ટ શું અટલ બ્રિજ દેખાય છે, તો નજીકથી પણ હું તમને બતાવીશ. એટલે ચાલવાનું થોડુંક વધારે છે, પણ તમને ચાલવાનો કંટાળો પણ નહીં આવે, એટલું સરસ ફ્લાવર શો છે. અને અલગ અલગ જાતના બધા ફ્લાવર હોય છે. આ જુઓ કાર્ટૂન છે આખો ફ્લાવરનો કરેલો. અને અટલ બ્રિજ પણ સરસ છે. તો અટલ બ્રિજનો વિડીયો મારી પાસે છે ફ્રેન્ડ્સ, તો તમે ન જોયો હોય તો અટલ બ્રિજનો પણ હું મૂકી દઈશ, કારણ કે અમદાવાદવાળા તો એ જોયું જ હોય, આજુબાજુના જે સિટીવાળા છે અમદાવાદમાં આવતા એ લોકોએ પણ જોયું છે, પણ ઘણા લોકો એવા છે કે જે લોકોએ ન જોયો હોય એટલા માટે છે. અને નજીકથી છે, અમે લોકો અટલ બ્રિજ ઉપર નહોતા ગયા, અમે લોકો તો પહેલાં જઈ આવ્યા છીએ, એટલે બસ ખાલી ફ્લાવર શો માટે જ ગયા છીએ. અને જો ફુવારા ને બધું ડેકોરેશન બહુ મસ્ત કરેલું છે, અને સાંજના ટાઈમે તો બહુ સરસ લાગે છે લાઇટિંગ ને એવું બધું. તો બસ જો અહીંથી અટલ બ્રિજ આવી જશે ફ્રેન્ડ્સ, એટલે સાઈડમાં અટલ બ્રિજ છે અને ત્યાંથી પછી આગળ જવાનું છે. તો જો આ રીતના ઘોડા અને ડેકોરેશન આખા ફ્લાવરથી કરેલા છે. અને આ બધા અલગ અલગ જાતના જે ફ્લાવર છે એમનેમ જ ખાલી એ લોકોએ મૂકેલા છે અને એમાં નામ આપેલા છે. અને હા ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો સારો લાગતો હોય તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ગ્રુપમાં પણ શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, કે જે મારા વિડીયોમાં તમને નવી નવી ક્રિએટી ક્રિએટિવિટી મળશે, નવું નવું શીખવા મળશે ફ્રેન્ડ્સ. અને આ રીતના જે હમણાં કાઇટ ફેસ્ટિવલ આવશે પણ એનો વિડીયો તમને જોવા મળશે ફ્રેન્ડ્સ. અને મારું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, તો એમાં એનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે જીનલ વઘાસિયા, તો એને પણ ફોલો કરવાનું તમે ફ્રેન્ડ્સ ભૂલતા નહીં. તો જુઓ છે ને ફ્રેન્ડ્સ, કેવું સરસનું બધું ડેકોરેશન કરેલું છે.
એટલે જ કહું છું કે તમે લોકો વહેલા આવશો ને તો વાંધો નહીં આવે, નહીંતર તમારે લેટ થઈ જશે ને તો પછી ટ્રાફિક બહુ જ થઈ જશે, કારણ કે તમારે લોકોને ફોટો સેક્શન કરવું હોય ને તો પછી વારો ન આવે આ જગ્યાએ, એટલા માટે. અને સામે જો ચંદ્રયાન પણ મૂકેલું છે અને બહુ સરસ છે ફ્રેન્ડ્સ. આ રીતના આપણે પેલા કેવું ડેકોરેશન મેરેજમાં ને એવું ન હોય એવી રીતના આખું પેલું જો કરેલું છે ડેકોરેશન ને. અને બસ અહીંયાથી આ જે છે એ સાબરમતી નદી આવી ગઈ છે. આખું જે ગાર્ડન ટાઈપ જ છે ને ટૂંકમાં બધું બનાવેલું છે. આ સાબરમતી નદી છે. આખું તમે જો વચ્ચે છે ને મેલામાં બનાવેલો અને નીચે જો આખું ગાર્ડન બનાવેલું. અને એ બી મેલ કેવો કે આખો છે ને ફૂલોથી જ ડેકોરેશન કરેલો છે. જો બંને મેલ છે, એક જો આ બાજુ ને એક આ બાજુ, એટલે એકનું મોઢું એન્ટ્રી આ બાજુ છે ને એકની પેલી બાજુ, એવી રીતના રાખેલ છે કે જેથી બંને સાઈડથી એ લોકો જોઈ શકે. અને ફરતે બાજુ ગાર્ડન છે. અને અને તમે જ્યારે ફ્લાવરનું નામેય ન સાંભળ્યું હોય એવા બધા અલગ અલગ જાતના ફ્લાવર પણ છે. એમ જો કે આપણે કોઈએ પણ ન સાંભળ્યું હોય. અને બાળકો માટે તો ખાસ એવું છે કે મિકી માઉસ છે અને બીજા અધર કાર્ટૂન છે ને, તો એવું છે ફ્રેન્ડ્સ. તો આવી રીતના જવાનું ને આવવાનું ને બધું અલગ અલગ છે. આ જો બાળકોના ફેવરિટ આવી ગયો મિકી માઉસ છે ને, કેવું સરસ મિકી માઉસને પણ ફ્લાવરથી ડેકોરેશન કરેલો છે, જે બાળકોનો તો ખૂબ જ મસ્ત પ્રિય હોય છે ફ્રેન્ડ્સ.